ભારત માતા કી આજના આ ઐતિહાસિક બંધારણ નિમે ઠાકોર સમાજ ના મહાસમેલન ની અંદર મંચ ઉપર બિરાજમાન સર્વે સંત ગણોના ચરણોમાં વંદન કરું છું અને ઉપસ્થિત મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવ અહી ઉપસ્થિત સર્વે વડીલો ભાઈઓ બહેનો યુવાન મિત્રો પત્રકાર મિત્રો અધિકારી ગણ

એ હંમેશા સુખી થશે એની હંમેશા પ્રગતિ થશે અને ભગવાનના સંદેશાને અનુસરીને પાટણ જિલ્લાના સમાજ સમાજના સામાજિક રાજકીય અને શૈક્ષણિક ધાર્મિક આગેવાનો એ ભેગા થઈ આપણે આ વાત મૂકી આજે ચોથી જાન્યુઆરી છે પણ વાત મૂકી આપણે લાભ પોચમના દિવસે અને લાભ પોચમના દિવસે આપણે નિર્ણય કર્યો હતો કે આનો મનોમંથન થવું જોઈએ અને પૂરા વલોણના અંતે પૂરા મનોમંથનના અંતે આજે આ સમાજનું નવું બંધારણ એનો આ મહાનુભાવોના હાથે વિમોચન થવાનું છે અને વાંચન થવાનું છે અને આપણે સૌએ સંકલ્પ કરવાનો છે સંકલ્પ એટલે મક્કમ નિર્ધાર પણ આ દેશ આઝાદ કરીને રહીશ તો જે અંગ્રેજોનો સૂરજ નતો આ થમતો અંગ્રેજો આ દેશ છોડીને ચાલ્યા જવું પડ્યું આ સમાજે સંકલ્પ બનવાનું છે સમાજ એક રિવાજ બોલો એક સમાજ એક સમાજ એક રિવાજ શ્રેષ્ઠ એક રિવાજ શ્રેષ્ઠ સમાજ એક રિવાજ શ્રેષ્ઠ એક રિવાજ આ સમાજ ને આપણે શક્તિશાળી બનાવો છે સમર્થન સમર્થક બનાવવો છે એવો સમાજ કે જે કોઈના આધારે શક્તિશાળી સમાજ દ્વારા શક્તિશાળી ભારત નું નિર્માણ કરવું છે એ આપણો ઉદ્દેશ છે અને ઉદ્દેશ માટે આપણે મળ્યા છીએ ત્યારે તમારે સંકલ્પ કરવો પડશે કરશો ને પેલા જ બંધારણ હોય આવે એના પેલા કરી છે કે આગામી સમયની અંદર આ બંધારણ નો પૂરેપૂરો અમલ થાય એના જે નાણાં નો બચાવ થાય એ નાણાં આપણે શિક્ષણમાં વાપરવાના છે શિક્ષણ એ જ 21મી સદીમાં શક્તિ છે અને શિક્ષણથી સમાજને શક્તિશાળી બનાવવા માટેનો આપણો ભગીરથ પ્રયત્ન છે જે સમય બચાવવાની વાત ઓમાં કરી છે તો સમય ખૂબ કિંમતી છે જે સમયને ઓળખી શકે છે એ જ મહાન થઈ શકે છે એટલે આપણે સમય બચે અને એનો બીજો ઉપયોગ સમાજ અને દેશ અને રાજ્યના વિકાસમાં સમાજ યોગદાન આપી શકે એટલા માટે આપણે આ નિયમો બનાવ્યા છે અને અંતમાં શક્તિ આળસ એ જીવતા મનુષ્ય એ કબર ને દફનાઈ દો અને આજ બધા જ મહેનત કરવા માંડો ભગવાને ગીતા માં કર્મ ને શ્રદ્ધ શ્રેષ્ઠ ભક્તિ કહી છે

સક્ષમ સમાજ નું નિર્માણ કરવું એ આપણું ધ્યેય ને પાર કરી અને અંતમાં અમારી વ્યવસ્થા ખૂટી પડી છે એટલે ઓગરજી ને સદારામ બાપુ ને પ્રાર્થના કરું કે તમારા પેટમાં પણ અમી મિલન આજ નો દાડો કોઈ ભૂખ જ ના લાગે અને ઠાકોર ત્રણ ડાળા નો ભૂસો હોય તો પાણી પીન ચલાઈ ન લે સમાજ ને માટે વંદન કરવા છે સલામ કરવી છે અને તમને જે મુશ્કેલી પડી જે તકલીફો પડી રસ્તામાં આ એના માટે આ વિસ્તારના જન પ્રતિનિધિ અને એક સમાજના ભાઈ તરીકે આપની આ દંડવત પ્રણામ સાથે આપ સૌની માફી માંગું છું સૌનો આભાર ભારત માતા કી જય